સમગ્ર ગુજરાતમાં ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફરી વળ્યા છે, ત્યારે અમદાવાદના જુહાપુરાના ફતેવાડીમાં ગુનેગાર મુશીરની હવેલી તોડી પડાઈ છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા શરીર સંબંધી ગુનાની અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા પાંચ ઈસમો સાથે કુલ 37 ગુનેગારોની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી અને તમામ આરોપીઓને પાસા અટકાયતી તરીકે રાજકોટ મધ્યસ્થ જેલમાં રહેવા મોકલી આપ્યા હતા. આરોપી સામે હત્યા, મારામારી જેવા ગુના નોંધાયેલા છે, જેને લઈને પોલીસે કાર્યવાહી કરી છે. મુશીરની હવેલી મહેલ કરતાં પણ મોટી છે, ત્યારે તેને તોડી પડાઈ છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ હવેલી તોડી પડાઈ છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધની ડ્રાઈવ દરમિયાન ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી દરમિયાન પાંચ ગેરકાયદેસર મકાનો તથા નવ દુકાનો તેમજ દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટા વાઘજીપુરા ખાતે આવેલ મનપસંદ ક્લબનું ત્રીજા માળનું બાંધકામ, સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ગેરકાયદેસર મકાનો તથા શાહીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર હોટેલ અને કાફે ડિમોલિશન કરવામાં આવ્યા. આ ઉપરાંત અન્ય બે ગેરકાયદેસર શેડ અને દુકાન તથા સાબરમતી વિસ્તારમાં સાત મકાન ડિમોલિશ કરવામાં આવ્યા છે.